તેજસ્વીતા ચળકાવવા માટે પુરુષાર્થથી તપવું પડે, એ તપથી સિદ્ધિ પ્રાપ્ત થાય છે, તેવા આપણી સંસ્કૃતિના મૂળ મંત્રને જામનગરની બ્રિલિયન્ટ ગ્રુપ ઓફ સચ સ્કૂલ્સ નિત્ય સાર્થક કરે છે. ગુજરાત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 12ની પરીક્ષાના પરિણામમાં વધુ એક વખત બ્રિલિયન્ટ ગ્રુપ ઓફ સ્કૂલ્સના વિદ્યાર્થીઓએ પ્રગતિના શિખરો સર કર્યા છે. કોમર્સમાં A1 ગ્રેડમાં 12 અને A2 ગ્રેડમાં 49 વિદ્યાર્થીઓ તથા સાયન્સમાં A1 ગ્રેડમાં 9 અને A2 ગ્રેડમાં 17 વિદ્યાર્થીઓએ પ્રતિભા ચળકાવી છે. સારા પરિણામને લઈ વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. વિદ્યાર્થીઓને શાળા પરિવાર દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
જય માતાજી. મારું નામ જાડેજા કૃષિરાજસિંહ યોગેન્દ્રસિંહ છે. હું બ્રિલિયન્ટ ગ્રુપ ઓફ સ્કૂલમાં અભ્યાસ કરતો હતો અને મારે 12 કોમર્સમાં 99.69 પીઆર આવ્યા છે અને ટકા 93.29% આવ્યા છે. અને શરૂઆતમાં 12માં ભણતો હતો ત્યારે મને ખૂબ અઘરું લાગતું હતું, પણ જેમ જેમ શિક્ષકોનું માર્ગદર્શન અને મોટિવેશન મળ્યું તેમ તેમ સરળ લાગતું ગયું અને એને લીધે જ મારા સારા ટકા આવ્યા છે અને પહેલો નંબર આવ્યો છે.
મારું નામ રાઠોડ ધાર્મી મનીષભાઈ છે. હું બ્રિલિયન્ટ સ્કૂલમાં 12thમાં અભ્યાસ કરતી હતી. એમાં મને 99.69 PR આવેલા છે, 93.29 percentage આવેલા છે. મારા સક્સેસફુલ રિઝલ્ટ પાછળ મારા પેરેન્ટ્સ, મારા ગુરુ, મારા ટ્રસ્ટી શ્રી અશોક સર, ઉસ્મિતા મેમ અને અમારા કોમર્સના હેડ ભોગાયતા સાહેબ, દિવ્યા મેમ, અમારી આખી કોમર્સની ટીમ એને ખૂબ અમારા પાછળ મહેનત કરી છે, જેના લીધે અમારું આવું રિઝલ્ટ આવ્યું છે. અમારા સ્કૂલમાં પણ ક્યારે પણ અમને કોઈ બી ક્વેશ્ચન હોય, જ્યારે અમારા પેપર લેવાતા, અમારા પેપર સોલ્વ થઈને આવતા, તો એમાં અમને જે ડાઉટ હોય ને, તો કોઈ એવું નહીં કે આ જ વિષય છે તો અમને એ જ વિષયના શિક્ષક સોલ્વ કરાવે. કોઈ પણ વિષયના શિક્ષક કોઈ પણ વિષય અમને ડાઉટ સોલ્વ કરાવતા. અને એવી જ રીતે મારા પેરેન્ટ્સ પણ મને વાંચવા બેસું તો ક્યારેય અમને ડિસ્ટર્બન્સ ન થાય ને એ માટે બહુ જ ધ્યાન આપતા. મારા માટે મારા પેરેન્ટ્સ પણ ટીવી ના જોતા, અમારે ફોન યુઝ નહીં કરવાનો. લાસ્ટમાં અમે તો બિલકુલ ફોન યુઝ નહીં કરવાનો.
મારું નામ ગુસાણી શ્રેયા મહેન્દ્રભાઈ છે. બ્રિલિયન્ટ સ્કૂલમાંથી 12thમાં મને 99.63 PR અને 93 પર્સન્ટેજ આવેલા છે તથા અકાઉન્ટમાં 100 આઉટ ઓફ 100 આવેલા છે. શાળાના ટ્રસ્ટી અશોકભાઈ ભટ્ટ અને ઉસ્મિતાબેન ભટ્ટ તથા ભોગાયતા સરની પૂરી કોમર્સ ટીમે ખૂબ ખૂબ ફાળો આપેલો છે. મારી સૌથી મોટી ચેલેન્જ હતી થિયરી સબ્જેક્ટ, જેમાં શાળાએ મને ખૂબ સાથ આપેલો છે. એને લખવા માટે થઈને 100 100 માર્કના પેપર, જેથી મારું પેપર પૂરું થઈ શક્યું છે તથા સમજવા માટે પ્રેક્ટિકલ એક્ઝામ્પલ આપેલા હતા અને મંથલી કે વીકલી મોટિવેશન અપાતું હતું, જેથી પોઝિટિવ માઇન્ડસેટ હતો અને હું મારી એક્ઝામ પ્રોપર આપી શકી.
હું ભોગાયતા સાહેબ, બ્રિલિયન્ટ સ્કૂલમાં કોમર્સ વિભાગનો હેડ ઓફ the department છું અને જ્યારથી સ્કૂલમાં કોમર્સની સ્થાપના થઈ ત્યારથી હું કોમર્સ વિભાગ સંભાળું છું.
ગઈકાલે ધોરણ 12 કોમર્સ અને સાયન્સનું જે પરિણામ આવ્યું છે, એમાં શાળાનું ખૂબ જ ઉચ્ચ પરિણામની પરંપરા છે એ શાળાએ જાળવી રાખી છે. કોમર્સનું પરિણામ 95.33% આવેલું છે અને 90% ઉપર એટલે કે A1 ગ્રેડમાં આપણા 12 વિદ્યાર્થીઓ છે. 80% ઉપર એટલે કે A2 ગ્રેડમાં આપણા 49 વિદ્યાર્થીઓ છે. આ સિવાય અનેક વિદ્યાર્થીઓ B1 grade પણ મેળવેલ છે. આપણે જે વર્ષોથી A1 grade લઈ આવીએ છીએ, શાળાના ઉચ્ચ પરિણામ આપણે કાયમ માટે જાળવી રાખીએ છીએ. આ વખતે પણ જાળવી રાખ્યું છે. આ માટે શાળાના ટ્રસ્ટી શ્રી અશોકભાઈ ભટ્ટ અને શ્રી ઉસ્મિતાબેન ભટ્ટનો ખૂબ જ સાથ અને સહકાર છે. હંમેશા એમનું પોઝિટિવ વલણ રહ્યું છે. વિદ્યાર્થીના હિતમાં જે પણ કાર્યો કરવાના હોય એના માટે એમની હંમેશા ખુલ્લી છૂટ છે કે આપ જે કંઈ યોગ્ય લાગે તે વિદ્યાર્થીના હિતમાં નિર્ણય લઈ શકો છો. આ ઉપરાંત શાળાના પ્રિન્સિપાલ શ્રી ભાસ્કર સાહેબ પણ અમને ખૂબ જ સહયોગ આપે છે. એના કારણે આપણે આ ઉચ્ચ પરિણામ લઈ આવી શકીએ છીએ. આ ઉપરાંત અમારા કોમર્સ વિભાગની ટીમ ખૂબ જ સરસ અને ખૂબ જ સક્રિય છે. અમારા વિદ્યાર્થીઓ પણ બહુ જ ડિસિપ્લિનવાળા છે અને એ ડિસિપ્લિનના કારણે, એમના વાલીઓના સાથ સહયોગને કારણે પણ આ પરિણામ આવ્યું છે. તો આ તકે હું એમના વાલીઓનો પણ આભાર માનીશ કે આવા સરસ મજાના ડિસિપ્લિનવાળા વિદ્યાર્થીઓ અમને મળ્યા છે. નજીકના ભવિષ્યમાં ધોરણ 10નું પરિણામ આવવાનું છે, તો હું 10ના પરિણામ પછી તમામ વાલીઓને વિનંતી કરીશ કે એક વખત બ્રિલિયન્ટ સ્કૂલની ચોક્કસથી મુલાકાત લ્યો. ધોરણ 11ના પ્રવેશ માટે અમારી પાસે સરસ મજાની સ્કોલરશીપની પણ સુવિધા છે અને આ પ્રકારનું શિક્ષણ પણ આપીએ છીએ. સાથે જબરજસ્ત બધા સાંસ્કૃતિક કાર્યક્રમોને આવી પ્રવૃત્તિ પણ શાળામાં ઘણી બધી ચાલુ છે. તો હું બધાને પ્લીઝ વિનંતી કરીશ કે ધોરણ 11નું એડમિશન લેતા પહેલાં એક વખત બ્રિલિયન્ટ સ્કૂલની ચોક્કસથી મુલાકાત લ્યો. આપને ઘણું બધું અન્ય શાળાઓ કરતાં નવું નવું જાણવા મળશે એવી ખાતરી સાથે આભાર.